નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરુની બજાર અંગે. તો મહત્વપૂર્ણ માહિતી જીરુ વિશેની જાણીએ તે પહેલા જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હવે જેમ જેમ તાપમાન વધી રહ્યું છે તેમ તેમ જીરુની આવકોનું પ્રમાણ પણ યાર્ડોમાં વધતું નજરે પડી રહ્યું છે. અને હાલની સ્થિતિ જોવા જઈએ તો અત્યારે લગભગ 25,000 જેટલી બોરીની આવકો જોવા મળી રહી છે. અને હવે જેમ ગરમીનું પ્રમાણ વધશે તેમ તેમ આગામી સમયમાં જીરુની આવકો હજી પણ વધી અને લગભગ 35થી 40,000 બોરીની આવકો આવતા 10-15 દિવસની અંદર થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે હવે જેમ જેમ સમય જશે તેમ તેમ આવકો વધશે અને એનું પ્રેશર છે તે જીરુની બજાર ઉપર ચોક્કસપણે આવે તેવી સંભાવનાઓ છે. હાલ છેલ્લા 2 દિવસથી જીરુની બજાર છે તેમાં સામાન્ય કરંટ જે નિકાસકારોની લેવાલી છે તેના પગલે જોવા મળી રહ્યો છે અને 100થી 150 રૂપિયા પ્રતિ મણે ઉછાળો જોવા મળ્યો છે. હાલ જીરું બજારની રેન્જ જોવા જઈએ તો 4000 રૂપિયાથી લઈ અને 4100 નજીક સારી ક્વોલિટીના જીરુના ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે. જે અત્યારે છેલ્લા 2 દિવસની અંદર સામાન્ય ઉછાળો 100થી 150 રૂપિયા જે નિકાસકારોની લેવાલી છે તેના પગલે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને જે વેપારીઓ છે અને નિષ્ણાંતો છે તેમના કહેવા અનુસાર હવે અત્યારે જે લેવલ ઉપર જીરું છે તેનાથી કોઈ વધુ મોટી તેજી થવાની સંભાવના અત્યારે જણાતી નથી. અને આગામી સમયમાં જે નિકાસ વેપારો કેટલા આવે અને જે વિદેશી માંગ છે તેના ઉપર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેશે. પરંતુ આવકો વધશે તેમ જીરુની બજારમાં હજી આંશિક ઘટાડો આવે તે પ્રકારની સંભાવનાઓ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. એટલે જે 4000નું લેવલ છે, જો વધુ પ્રમાણમાં જીરુની આવકો થાય તો આ સંજોગોમાં જીરુનું 4000નું લેવલ છે તે તૂટીને નીચે આવવાની સંભાવના પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. જોકે જે 2 દિવસથી ઉછાળો જોવા મળી રહ્યો છે તે ઉછાળો સામાન્ય એવો ઉછાળો છેલ્લા 2 દિવસથી ખાસ કરીને રજાઓનો સમયગાળો મહાશિવરાત્રિના પર્વને લીધે જોવા મળ્યો છે અને આ સમયગાળા દરમિયાન થોડી લેવાલીનું પ્રમાણ વધતા આ પ્રકારનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને વિવિધ જે વૈશ્વિક અંદાજો છે તે મુજબ જોવા જઈએ તો 80 લાખ બોરીથી લઈને 1 કરોડ બોરી જેટલું આ વખતે ઉત્પાદન થવાની ધારણાઓ પણ જે વેપારી મિત્રો છે અને નિષ્ણાંતો છે તે વ્યક્ત કરી રહ્યા છે. તો કેરી ઓવર સ્ટોક છે તે 30થી 35 લાખ બોરી નજીક રહેવાનો સંભાવના પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. લગભગ મોટા ભાગના જે એજન્સીઓ છે તેમના આંકડા આ નજીક જ આવી રહ્યા છે. એટલે આગામી સમયમાં જે પાકનું ચિત્ર ક્લિયર થશે તેમ બજારની સ્થિતિ ક્લિયર થશે અને કોઈ દેશો દ્વારા મોટો ઓર્ડર મળે તો આ સંજોગોમાં બજાર વધે, બાકી હાલ જે લેવલ જળવાયેલ છે તેનાથી સામાન્ય ઘટાડો પણ જોવા મળી શકે છે.